આજે વિશ્વ વિખ્યાત અને કબીર એવોર્ડ પ્રાપ્ત એટલે સંતરામ મંદિર નડિયાદ. અને આ સંતરામ મંદિર નડિયાદના બે મુખ્ય તહેવારો છે. એમાં એક પોષી પૂનમ છે, એમાં બોર ઉછાળવામાં આવે છે, અને બીજું સાકર વર્ષા છે. તો આ સાકર વર્ષાનો બંને તહેવારોની અંદર ગુજરાત અને ગુજરાતની બહારથી અને સમગ્ર વર્લ્ડમાં રહેતા ગુજરાતીઓ અહીંયા ખાસ કરીને પધારતા હોય છે અને આ બે તહેવારોમાં સામેલ થતા હોય છે. આજે પોષી પૂનમના દિવસે બોર ઉછાળવાનો મહિમા છે અને એ મહિમા એટલા માટે છે કે પોતાનું બાળક જો બોલતું ના હોય અથવા તો તોતડું બોલતું હોય તો આ બોર ઉછાળવાથી એ બાળકની અંદર એક જ વર્ષની અંદર એ ફેરફાર આવે છે અને એ બાળક બોલતું થઈ જાય છે અને તોતડું હોય તો સરખું બોલતું થઈ જાય છે. એ હકીકત છે. અને વર્ષોથી જ્યારે આ મહિમા છે અને દિવસે દિવસે સમગ્ર ગુજરાત નહીં પણ આઉટ સ્ટેટમાંથી પણ આજે અહીંયા લોકો બોર ઉછાળવા આવતા હોય છે અને બોર ઝીલીને પ્રસાદ તરીકે એ લોકો ખાતા હોય છે અને પોતાની બાધા જે રાખેલી હોય છે એ બાધા પણ એ લોકો પૂરી કરતા હોય છે.
સૌ નગરવાસીઓને જય મહારાજ. આજે પોષી પૂનમના દિવસે સંતરામ મહારાજની કૃપાથી આજે સમગ્ર રાજ્યને સમગ્ર દેશની અંદર જે બાળક બોલતું ના હોય એ બાળકની બાધા સૌ લેતા હોય છે સંતરામ મહારાજશ્રીના આશીર્વાદથી. ત્યારે આ દર વર્ષનો એક મહિમા છે કે બાળક બોલતું થાય ત્યારે બોર ઉચારવાનો મહિમા છે. આજે એ બોર ઉચારવાનો મહિમાની અંદર આજે અહીંયા સંતરામ મહારાજના આશીર્વાદથી અહીંયા સૌ ઉપસ્થિત સૌ નગરજનો અને આજુબાજુના વિસ્તારના તમામ દેશમાં ગુજરાતમાંથી આવતા તમામ આશીર્વાદ લેતા સૌ આજે પોષી પૂનમના દિવસે બાધા પૂરી કરતા હોય છે. અને શ્રી સંતરામ મહારાજનું મંદિર આજે વિશ્વવિખ્યાત સમગ્ર રાજ્યની અંદર સમગ્ર દેશની અંદર પ્રખ્યાત છે. અને સેવાની અંદર બી આજે ગુજરાતમાં જોઈએ તો સંતરામ મહારાજ મહારાજશ્રીનો આશીર્વાદથી સમગ્ર દેશની અંદર સમગ્ર રાજ્યની અંદર પૂર હોય કે પીડિત હોય કે ગમે તે વિષયમાં પ્રોબ્લેમ આવ્યો હોય ત્યારે શ્રી સંતરામ મહારાજના આશીર્વાદ હંમેશા આગળ હોય છે અને સેવામાં બી આગળ હોતા હોય છે. એટલે આજે આશીર્વાદ લેવાનો મને અહીંયા મળ્યો મોકો મળ્યો છે. સહી જય મહારાજ. સમગ્ર નગરજનો અને સૌ નાના બાળકો આ જે બોલતા નથી એમની બાધા સૌ એ લેતા હોય છે. તો હું સંતરામ મહારાજના આશીર્વાદથી આજે હું બધા સમગ્ર ગુજરાતની અંદર નાના બાળકો જે બોલતા નથી, જે બોલવામાં તકલીફ પડતી હોય છે, એ નાના બાળકોને હું ભગવાન મહારાજ સંતરામ મહારાજને હું આશીર્વાદથી આજે મહારાજશ્રીને હું પ્રાર્થના કરું છું કે સમગ્ર બાળકો, નાના જે બાળકો જે બોલતા નથી, જે તકલીફમાં બધા કે જે બોલવામાં તકલીફ પડતી હોય છે, એ બાળકોને આશીર્વાદ એમને મળે એવી પ્રાર્થના.
જય મહારાજ. મારું નામ માનસી પટેલ છે. અમે લોકો વિસનગરથી આવ્યા છીએ. આજે પોષી પૂનમ છે, તો ખાસ કરીને અમારા ભાણાની બાધા હતી, તો અમે બાધા પૂર્ણ કરવા આવ્યા છીએ. તો દરેક શ્રદ્ધાળુઓને વિનંતી કે તમારી કોઈ પણ મનોકામના હોય, જો તમે સાચી શ્રદ્ધાથી તમે કોઈ પણ અહીંયા મનોકામના રાખો છો યા બાધા રાખો છો, તો તમારી દરેક મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. પણ તમે શ્રદ્ધા સાથે એકવાર આવો તો.
જય મહારાજ. મારું નામ વૈશાલી સંજય કુમાર પટેલ છે અને અમે નવસારીથી આવ્યા છે. મારો દીકરો બોલતો નહીં હતો, ચાર વર્ષનો થયો તોય પણ અમે અહીંયા સંતરામ મહારાજની બાધા લીધી તો આજે સાત વર્ષનો થયો તો બોલતો થઈ ગયો છે. અને અહીંયા એટલી બધા લોકો ઉત્સાહથી ભેર આવે છે અને ગુજરાત રાજ્યના ખૂણે ખૂણેમાંથી બધા લોકો આજે પોષ પૂર્ણિમાના દિવસે બોર ઉછાળવાની બાધા લઈને આવે છે અને અમારી આજે માનતા પૂરી થઈ એટલા માટે અમે અહીંયા બોર ઉછાળવા માટે આવ્યા છે.
સંતરામ મંદિર વિશે શું કહેશો ખાસ કરીને બેન?
સંતરામ મંદિરમાં જરૂર પોષ પૂર્ણિમાને દિવસે આવો, અવશ્ય તમારી જે કોઈ માનતા હોય એ પૂર્ણ થાય છે અને તમારી બધા કાર્ય સિદ્ધ થાય છે.
આપણે સૌ જાણીએ છીએ કે સંતરામ મંદિર આજે વિશ્વ પ્રસિદ્ધ મંદિર છે. સંતરામ મહારાજ જે અહીંયા બિરાજતા હતા, તેઓએ એકસો ને છન્નું વર્ષ પહેલા અહીંયા સમાધિ લીધી હતી. જ્યારે સંતરામ મહારાજ બિરાજતા હતા ત્યારે કોઈ બાળક નહોતું બોલતું અને મહારાજે એના વાલીને આ બોર ઉચારવાની બાધા આપી હતી અને એ બાળક બોલતું થયું હતું. ત્યારથી આજ દિન સુધી આટલા વર્ષોથી પોષ મહિનાની પૂનમે અહીંયા જેનું પણ બાળક ન બોલતું હોય એવા ભારતમાંથી અનેક લોકો આવે છે અને બાળક બોલતું થાય એની બાધા રાખે છે અને બાળક બોલતું થઈ જાય એટલે અહીંયા બોર ઉચારતા હોય છે.
આજના દિવસે કેટલા બોર ઉછાળવામાં આવતા હશે?
એની કોઈ ગણતરી નથી હોતી. લાખો મણ બોર આજે આપ જોઈ શકો છો કે અહીંયા ઉચારવામાં આવે છે. સવારે સૂર્યોદય થાય ત્યારથી કે સાંજે સૂર્યાસ્ત સુધી આ બોર ઉચારવાની બાધા ચાલુ જ રહે છે.
ક્યાં ક્યાંથી ભક્તો હતા?
આખા ભારતભરમાંથી કોઈ રાજ્ય એવું બાકી નહીં હોય કે જ્યાંથી બાળકની આ બાધા પૂર્ણ કરવા માટે મા બાપ અહીંયા આવતા ના હોય.
જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની આ સમાધિ સ્થાનમાં દર વર્ષે પૌષ મહિનાની પૂનમે જે માતા પિતાના બાળક બોલતા ના હોય એ બાળકો બોલતા થાય એ નિમિત્તે અહીંયા મન્નત ટેક રાખવા આવે છે અને બોર ઉછાળે છે.
કેટલી સંખ્યામાં બોર ઉછળતા હશે આજે? કેટલા હજારો?
અસંખ્ય વજનમાં બોર ભક્તો આવીને ઉછાળતા હોય છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.